ભાવથી હે પ્રભુ, કે આ કથા વાર્તાનો જે કોઈ લાભ લેશે મિત્રો, એનો સ્વર્ગમાં વાસ થશે. કોને કોને જાવું છે સ્વર્ગમાં? બધા આંગળા ઊંચા કર્યા. બે જણા મારી પાસે હોઈ ગયા મોઢા કરીને બેઠા. એટલે તમને શું વાંધો? મને કે અમે આ ગામના જમાયું છે ભાઈ, આ બધા અહીંથી જાય એટલે સ્વર્ગ જ છે. આને અહીંથી સટકાવાની આવ્યા હતા કથા સાંભળવાની, ડીશું ધોવા બે છે. પવન આવે તે વિષ્ણુ વિષ્ણુ કરતા હતા ને હવે લતા મરવે છે. એ કે તમારો એવા ટોકોમાં અમે શું કરીએ ભાઈ? ઘણી વખત હું આ છોકરાને જો ને મને ગમે બહુ. અત્યારના આ છોકરાઓ ગમે એટલા માટે સોખા કેટલા. ના ના, અત્યારે એવું જરૂરી નથી કે બધું અત્યારે સમજાય, થોડુંક સવારે સમજાય. અત્યારના છોકરાઓ સોખા કેટલા છે એમ જોવાનું. એક આપણે હતા, મારો રામ ભલું કરે હો, એ ગામમાંથી ગલુડિયા વીણી વીણી લાવ્યા ને જે ખહું થતી હામા હામા બદલે બોલો. હજી તો ઓલાને આંખું ન ઉગડ્યું ત્યાં ભગવાન ચાલુ કરાવી દે કે ભહો ભહો ભહો. તપેલામાંથી ખાટી શાહીના કળશા લઈ જતા. મારો રામ ભલું કરે. એ એક જોયા જેવું હતું, એની મજા હતી. પ્રકૃતિ અરે આપણે જયારે આમ હતા ને ત્યાં સુધી સારું ન થાય એટલે ન થાય. 400 રૂપિયાનો ગોલો આવે અત્યારે જોવો ને તો બાહુબલી ગોલો, હિમાલયા ગોલો, તો આપણને એમ થાય ઓહો કેવડો ગોલો હોય છે. 400 રૂપિયાનો ગોલો એક ડીશમાં ખાલી આપે, આવડો મોટો ગોલો, એમ થાય કે નિહાણી મૂકીને ઉપરથી શેરી ખાઈ દઈ. 400 રૂપિયાનો ગોલો, આખું ઘર સમસી ભરાઈ ભરાઈને ખોતરી ખોતરીને ખાય. ઓટકાર નો ફીલ થાય, ગોલો ખાવા ગયા તા. 400 રૂપિયાનો ગોલો. પણ આઠાના જેવી મજા આવે? આઠાનામાં જે ગોલો ખાતા આપડા એની કેવી મજા આવતી. 400 રૂપિયાનો ગોલો, મારો રામ ભલું કરે. બાપુજીએ કરકસર કરવાનું શીખવાડ્યું પણ ભૂલી ગયા આપણે. 120 રૂપિયાની એક મણ પાઇટ આવે, ખૂણે ખૂણે આખું ઘર સોટી જવાની કે મણ પાઇટ થોડી ખૂટે, એલાવ કાંઈક તો જોવો. મારો રામ ભલું કરે. કોઈના ધંધા ભાંગવાની વાત નથી કરતો, પણ પરસેવાની કમાણી છે ને એમ ના વેડફાય. આપણા બાપુજી સવારે 6 વાગ્યામાં શિરામણ કરીને ઉનાળામાં ખેતરમાં ખાતર ભરવા વ્યા જતા ને બાને ખાલી કહેતા જાય, છોકરાઓ નિહાળેથી આવે એટલે સા દઈને સા દેવા મોકલજો. સા દેવામાં પાછું આપણી સામે રિક્વાયરમેન્ટ કેવી, આઠાના આપો સા દેવા જાઓ, નકર ફળિયામાં તમને એમ કહો પેન્યું ભરાઈ ભરાઈને ખાડા કરી દેતા, બોકરાટો સડાવતા. એ આઠાના દે, બાય સા બનાવી નાખે, આઠાનાની ગુલ્ફી લાવતા, કાલા ખટા શેકરિંગ વાળી ગુલ્ફી. મોય શું હોવાની ભાઈ, સુહી સુહી રામાપીરનો ભાલો કરી દેતા, બટકું ન ભરતા. હું કામ ડોહું થઈ રહેતું એટલે. અને અહીંયા બા તમને કહું સા બનાવી નાખે, મોનોકોટોનું પતરાનું ડબલું અંદર દેતવા, ઉપર કળશો, અંદર સા, માથે પિત્તળની ઢાંકણી, એક હાથમાં સાનું ડબલું ને એક હાથમાં ગુલ્ફી, વાડીએ જઈ બાપુજીને દેવા, સા લ્યો સા પીવો. સા પીતા પીતા આપણે કે હે દાદા કેટલી ગાડી ખાતર નાખ્યું? દાદો સવારે 6 વાગ્યાથી 10 વાગ્યામાં 10 ગાડી ખાતર નાખી દે. બપોરે ભાત લઈને જાય, કેટલી ગાડી ખાતર નાખ્યું? તો કે 17 ગાડી. બપોરે પાછા રોંઢે 4 વાગે સા લઈને જાય, કેટલી ગાડી ખાતર નાખ્યું? તો કે 23 ગાડી. સાંજે કેટલી થાય આપણે હિસાબ માગતા હો આમાં. એમ કે સાંજે કેટલી ગાડી ખાતર નાખ દેહો દાદા? તો કે વધીને 30 ગાડી ખાતર જાય. 30 ગાડી ખાતરમાં બાપુજીની રિક્વાયરમેન્ટ હું એક હવારની સા ને એક રોંઢાની સા. હા કે ના? હા તો પાડો. એક હવારની સા ને એક રોંઢાની સા. નકર દાદાને 35 ગાડી ખાતર નાખવું હોય તો એની એનર્જીની જરૂર પડે ને. You know, સમજો હું કહેવા માંગુ. એને તમે એવું સમજો છો કે આ નાનો માણસ છે, તો ઈ નાનો માણસ ને આપણે હાવ નાના માણસ છે. બે વાંદરા વાતો કરતા હતા, અલા બે ભૂત વાતો કરતા હતા. મહાણ હોય ને, મહાણ સ્મશાન, એમાં સ્મશાને ધાબુ બાંધ્યું છે. બે ભૂત વાતો કરતા હતા. એક ભૂત એમ ઠોહો માર્યો, એ આમ જો બહુ ઝીણી એવી વાત છે, નો સમજાય ને તો કાલ હું પાછો આવીશ. એક ભૂતે બીજા ભૂતને ઠોહો માર્યો, આમ જો કે શું છે? એ કે માણા આવે છે. તો બીજા ઓલે જેને ઠોહો માર્યો ને એને કીધું જો માણા આવે. તો બીજા ભૂતે શું કીધું? તારો વહેમ છે, તારો વહેમ છે. કે કેમ? એ કે માણા છે એની કરતા આપણે હારા છે. આપણને અંધારામાં દેખાય ને રાત્રે દેખાય ને દિવસનું દેખાય, એને કાંઈ દેખાતું નથી એના પૈસા સિવાય. સમજાય ને વંદન. બે હાથ જોડીને મારા બાપ પ્રાર્થના કરું, કાંઈ ન કરો ને તો કાંઈ નહીં, ચારધામની યાત્રા ન કરો ને તોય કાંઈ નહીં. ગામના દેવળે કોઈક આરતી ઉતારતો સાધુનો દીકરો હોય, રામજી મંદિરની ઠાકરની આરતી ઉતારતો માણા હોય ને, એને ઘેરે જઈને 365 દિવસમાં 1 થી 2 વખત ખાલી પૂછવા તો જાજો, ફોન કરી દેજો, બાપા કઈ જરૂર હોય તો કહેજો, ચિંતા ન કરતા, અમે બેઠા છે. બીજી જગ્યાએ બધી પગાર હશે, આને હેનો પગાર? આપણે 365 દીમાં એક વખત નંદ ભયો કરવા જઈએ રામજી મંદિરે, અને આખું ગામ કદાચ સોરે બેઠું હોય ને તો ઓલો ત્રાંબાનો તાહડો હોય ને એ 5નો સિક્કો આમ ગામ ભળે ઊંચો કરીને તડિંગ નારાનો નાખે. જો પછી નંદ ભયો થઈ જાય ને એટલે રૂમાલ પાથરે આમ નાખો નાખો ભંદરી નાખો ભંદરી ભંદરી. <laughs> અરે નાખો ને તેને જણા ઘેરે હોતા નથી આવી શકે એમ હુતા ન હોય. <laughs> સમજ્યા? એક સાહેબે એક છોકરાને પૂછ્યું કે જુગાર જિંદગીમાં ન રમાય. કે કેમ ન રમાય? કે ન રમાય. કે સાહેબ જુગાર રમાય. કે કેમ? કે જુગારમાં સાહેબ કહે કે જુગારમાં બધું આપણે હારી જઈએ, તમે જુઓ જુગારમાં બધું હારી જાય, રાજપાટ બધું વ્યુ જાય, જુગારમાં હારી જાય, જુગાર રમાય નહીં. તો છોકરો ઉભો થઈને કહે કે જુગાર રમાય સાહેબ. કે કેમ? <laughs> પાંડવો જીતાય તા ને, પેલા કૌરવો જીતાય તા ને. કે બોલો આનું શું કરશું, આમાં કેમ આમાં લાંબુ આંકવું? બે હાથ જોડીને પ્રાર્થના કરું, મારા બાપ કદાચ વાત ચૂકી જાવ ને તો મને માફ કરી દેજો, પણ બધાને પ્રેમથી એટલું કહું કે કાંઈ ન કર્યું તો એક ઠાકરની આરતી ઉતારતો હોય ને એક તેલનો ડબ્બો દઈ આવો ને મારા બાપ.
હે, અરે કાંઈ નો થાય તો કાંઈ નહીં, એક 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 કિલો ઘી ગાયનું તમે દી આવો ને, આયો બાપ અમારા નામના દીવા કરજો ભગવાનને. 5 રૂપિયા એક તડીંગ નારાયણ નાખીને ખોબો એક આપણે પંજરી ખાઈ જઈને પાછા કહેતાય આવીએ, કોણ બહુ કોરી મોરી બની કે નહીં? પૂજારીજીને કેવું જોઈએ, 20 નાખ તો ઘી નાખું ને, 5 રૂપિયામાં આખું વર ઠાકર પાસે કામ કરાય. બે હાથ જોડીને પ્રાર્થના કરું, મારે યુવાનોને કહું, 5 વાગે આપણે અહીંયા 5 પ્રકારના સ્નાન આપેલા છે. 4 વાગે જાગીને સ્નાન કરીને દેવ સ્નાન કહેવાય, 5 વાગે જાગીને સ્નાન કરીને મુનિ સ્નાન કહેવાય, 6 વાગે જાગીને સ્નાન કરે એને બ્રહ્મ સ્નાન કહેવાય, 7 વાગે જાગીને સ્નાન કરે ને એને માનવ સ્નાન કહેવાય. ને 8 વાગ્યા પછી, આમાં મારા બાપુજીનું કાંઈ નથી જાતું, ઋષિ મુનિઓ લખ્યું એટલે હું તમને કહું, આ ભૂલાઈ ન જાય ને, એટલે 8 વાગ્યા પછી જે જાગીને સ્નાન કરે ને એને રાક્ષસી સ્નાન કહેવાય. એટલે જોજો મોઢાની ઓરા ન હોય. આપણો દાદો 4 વાગ્યામાં કે આપણી બા 4 વાગ્યામાં જાગી જાય ને, એના મોઢાની કુલેપ જોજો, એના ચહેરાનું તેજ જોજો. હવે એક તો આપણે 10 વાગે જાગીએ, એમાં વેત વેતના રોસડાવાળા બ્લેન્કેટ હોય હવે પછી પછી હજાર ના ઘણો દીકરો હાથ ફેરો લહરી જાય. એમાં ઓલા કાનમાં ડીટિયા ભરાય હોય, એને કાનમાં કેટલું સંભળાય તો આપણે 3 ફૂટ સેટ જ આપણને સંભળાય, એના કાનમાં શું વાગે આપણને સંભળાય. બસ બસ જોર પકડી જાય હો પણ બધા. એટલે એ તો પાકું જ ને કે દેશીમાં રસ નથી કોઈને. 5 વાગે જાગો, 4 વાગે જાગો, મારા બાપ એક હનુમાન ચાલીસાનો પાઠ કરવો, શિવરુદ્રીનો પાઠ કરવો, ચંડી પાઠ કરવો, યમુનાષ્ટક કરવું. આપણે હાલતા જઈને પંસર પડી જાય છે ને, એ પંસર ન પડે ને એના માટે નારાયણ કવચ કરવું. આમ એમ કહીને હાથ ઊંચા કરીને હું કેમ કે હાલો હાથ ઊંચા કરીને જય બોલો, તમારા હાથની ઓરા હોય ને હથેળીની ઓરા, એ અમારા સુધી પોગે. 800-800 કિલોમીટરની ગાડીઓ આંકી છે ને અમે, હે, જ્યાં કૂતરા આડા પડે, રોજડા આડા પડે, ભૂનણા આડા પડે, જ્યાં કઈ એમ કહેવાય 3 લાખનો ડટો કાઢીને એટલે ભાઈની ગાડી આવે, એ રોજડાને શું ખબર પડે, લીપાઈ જાય ભાઈ, હું પડે ભેગું કરવો પડે. અંટાળા કે અહીંથી ગયો એ ગયો, પછી નહીં આવે. હવે બે હાથ જોડીને પ્રાર્થના કરું, આ સનાતન સંસ્કૃતિમાં કપાળે ચાંદલો કરતા શીખી જાવ. કપાળે ચાંદલો નો કે એક ખાલી ચાંદલો કરી તો વળી ગામમાં 2-5 તો એવા બેઠા, લે આખા ઘરને ભક્તિ સમરા કાઢી ગઈ, તો તાર બાપુજીને કહેજે દાંતરડું લઈને લણી જાય. સનાતન સંસ્કૃતિનો એકાદો તો તમારી પાસે કંઈક વિકલ્પ હોવો જોઈએ કે નહીં? 4 વેદની નથી ખબર આપણને, ઉપનિષદોની નથી ખબર, અને છતાંય મુઠ્ઠીઓ વાળી નીકળી ગયા આપણે સનાતન ધર્મ બચાવો, સનાતન ધર્મ બચાવો.
કોઈ દિવસ દીકરાને દીકરીને આપણી માં આજના શિક્ષણ કરતા આપણી માં 7 વર્ષ મોટી હતી. એ માં હવા હાંજે જગા આમાં હુવડાવે ને માથામાં હાથ ફેરવતી જાય, હારી વાર્તાઓ કરતી જાય ને આકાશના દર્શન કરાવતી જાય. જો બેટા, આને ધ્રુવનો તારો કહેવાય, આને રોહિણ કહેવાય, આને સપ્તર્ષિ કહેવાય, આને વિસુડો કહેવાય. એ જ બધું પાછું સાતમા ધોરણમાં ભણવામાં આવ્યું, આનો ધ્રુવનો તારો કહેવાય. એ તમારા બાએ એમને શીખવાડ્યું હતું. તો આજના શિક્ષણ કરતા આપણી માં અભણમાં મોટી ન થઈ કહેવાય. આપણી નિહાળ્યું એ શું શીખવાડ્યું? 25 થી 31 ડિસેમ્બરમાં સાન્તાક્લોઝના ડ્રેસ પહેરાવીને મોકલો. અમુક અમુક નિહાળ્યું એન કરતા અમારા માસ્તર હારા ને શાળી વર્ષ નોકરી, શાળી શાળી વર્ષ સુધી ગામમાં નોકરીઓ કરી. અમે એની પાસે ભણ્યા, કાકા પાસે ભણ્યા, બાપુજી પાસે ભણ્યા. હો, અમે લેસન લઈને નો જાય બાપને સાંભળો, તારો બાપે આવો જ હતો. પણ હવે શું છે, શાળી વર્ષ નોખું કરો ને. હો, માસ્તર માં જેવું સ્તર. અમને કોઈ ચોકલેટ ડે માં એને નહોતું શીખવાડ્યું, અમને કોઈ હક ડે માં નહોતું શીખવાડ્યું, કોઈ રોજ ડે માં નહોતું શીખવાડ્યું. અમને એટલી ખબર હતી કે મહારાણા પ્રતાપ જયંતિ ક્યારે આવે છે, છત્રપતિ શિવાજી જયંતિ ક્યારે આવે છે. મને બહુ ગર્વ છે કે અમે અમારા માસ્તરો પાસે ભણ્યા. આજની નિહાળ 25 થી 31 ડિસેમ્બરમાં સાન્તાક્લોઝને ડ્રેસ પહેરાવીને મોકલો. આપણે પાસે હરખ પદુડા, છોકરાઓને લાલ ટોપા પહેરાવી પહેરીને હવની હારવેને મોકલે. સંપા ભાઈ, ઓલો ટોપો પડ્યો છે ગયા વરે પહેર્યો તો ઈ? ના ના, એ તો આમ ગુંદડો કરકોલી ગયો હો એમ કે. આટલું બધું આપણને હરખ છે સાન્તાક્લોઝના ડ્રેસ. સાન્તાક્લોઝ સારું વ્યક્તિત્વ છે ને, મારા પ્રણામ. પણ સાન્તાક્લોઝની ક્યાંય મઢી ખરી? સાન્તાક્લોઝનો ક્યાંય ધૂણો ખરો? ધૂણો ગૌશાળા છે ક્યાંય? સાન્તાક્લોઝનું ક્યાંય અન્નક્ષેત્ર હાલે છે? તો આપણે ઉપાડા હે ના લીધા સા? ખપ ખપ કરતા આપણે મોકલી દઈએ છીએ. છે એના અનુયાયીઓ છે જે સાન્તાક્લોઝને દિલથી માને છે. એની કંઠી ભલે ધારણ ન કરી હોય પણ સાન્તાક્લોઝને માને છે. એ 25 થી 31 ડિસેમ્બરમાં એ દીવ દમણ ગોવા સોખા ચડાવવા થાય છે, માનતાઓ પૂરી કરે છે. તેમાં મારા બાપુજીનું શું જાય છે? પણ આજના યુવાનોને બે હાથ જોડીને કહું છું, પાછા વળી જાઓ. તમારી અંદર હજી સ્વામી વિવેકાનંદની ક્યાંક ને ક્યાંક પ્રતિભા પડી છે. હવે ક્યાંય બંદૂકો તલવારો લઈને નીકળી નથી જવાનું. હું યાર વાતો કરો છો? હવે ક્યાંય બાકાજી નથી બોલાવવાનું. હવે તમારું છે તમે સાચવો ને. અત્યારના લગ્ન, માફ કરજો મને, પૈસા ઈશ્વરે દીધા હોય તો ખૂબ વાપરવા, બીજા માટે વાપરવા, પોતાના માટે વાપરવા, ધર્મ માટે વાપરવા. પણ અમુક જે આયલું છે, આ બાન દાદાએ જોયા વગરના લગ્ન કર્યા છતાંય દાંપત્ય જીવનની વેલિડિટી હો હો વર્ષની હતી. એકબીજા જિંદગીમાં નહોત જોયા હો. અને અત્યારે બધું જોઈને લગ્ન થાય, વેલિડિટી નામે કાંઈ નહીં, 500 નો પુરાવો, 2 મહિના હાલે, જીવો ઉપર વી ગયો. અત્યારે નહીં સમજાય આ હું કહેવા માંગુ છું.
પ્રી વેડિંગ નીકળ્યું છે. દીવ દમણ ગોવા જાય, મોટા મોટા આમ જાય, બોલો 15 વર્ષ જૂનું પીપળાનું થડિયું પીડ્યું હોય. મારું કાંઈ નથી જાતું, હજી કહું છું, પણ મારું જે જાય છે ને એ જાય છે કે 1500 વર્ષ પહેલા જેને માથા પાડીને ધડ લડાવે ને એની ચેતના ક્યાંક દુખી થાય છે, એટલે આ બોલવું પડે છે. દીવ દમણ ગોવાલા મોટા પીપળાના થડિયા પીડ્યા હોય, આમ ફૂંકાઈ ગયેલા, ત્યાં બેન ત્યાં ઉપર ચડે, ભાઈ આમ નીચે ઘોડો લઈ ધોડ્યો હતો, એમ સ્લો મોશનમાં જોવો ને, ગોઠણ સુધીના કપડાં પહેર્યા હોય બેને, 9 ફૂટની સુંદડી ઉઠતી હોય. સમજાય ને અંદર હું શું કહેવા માંગુ છું? આપણા ફોટા આપણા છોકરા જોઈ શકશે, આપણા લગ્નના ફોટા આપણા છોકરા જોઈ શકશે, પણ આપણા છોકરાઓના ફોટા દાદો નહીં જોઈ શકે. કેવા પણ આમ જો તો ઈ કાકાના લગ્ન હોય તો બે જણા તો તમને કહું ગાલેસા લઈને ઊભા હોય, એક જણો આમ ખૂણો હણકાવાળા મોરલાવાળા ગાલેસા લઈને ઊભા હોય, અને એ ફોટાવાળા પાછા કહેતા હોય, હવે અહીંયા હાથ રાખો એટલે આપણે આમ હાથ રાખવાનો, એ મહેંદી આમ કરાવડાવે ને પાછા આપણને આ નામ ગોતાવડાવે ને કેવું કેવું રૂડું લાગતું હતું. હે સમજાય ને વંદન હું કહેવા માંગુ છું, સનાતન સંસ્કૃતિના વાહકો છે. હું તો સ્ટુડિયો વાળાને કહું ને સાઉન્ડ વાળાને કહું કે અમુક અમુક જે લગ્નમાં જઈને અમુક અમુક જે ગીતો વગાડે છે ને એ ગીતોમાં ના પાડજો, અમુક કળતરો આવે, એ ઓલું ગીત વગાડવાનું એ ના પાડજો, ફૂલે કમાવા ગીત જ નહીં વાગે. આમ હજી આમ વરાજો એન્ટ્રી કરતો હોય અને પાછા ગીત મૂકી છે અલી ઓ શાર શહેનશાહ, એટલે આખા ભારતનો રાજા હરામ બરોબર તો 100 વીઘાને નામે હોય તો નથી કરવાનું. શું આદરી છે? સમૂહ લગ્નની સરસ વ્યવસ્થાઓ છે, ગાયત્રી લગ્નની સરસ વ્યવસ્થાઓ છે. આ કુટુંબને હારું લગાડવા હાટું, ગામને હારું લગાડવા હાટું આપણે 2% ભરવાના ભાઈ. બે હાથ જોડીને પ્રાર્થના કરું એવા બહેનો નહીં કહું, જે જીવનમાં જરૂરિયાત હોય એટલું જ લઈ જાઓ. કરગરી કરગરીને બાપે ખાલી આમ 5 કિલોમીટર હાલ 10 રૂપિયા દઈને 5 કિલોમીટરની રિક્ષા મળી જતી હતી, પણ 10 રૂપિયા ન દીધા. હું કામ લગ્ન આવતા હતા, દીકરીના લગ્ન આવે છે, મારે ઘણું ભેળું કરવાનું, એવા કેટલાય સપનાઓ છે, એના સપનાને એને ધૂળમાં ભેળવી દીધા ત્યારે આપણે મોટા થયા. ખાલી હાથ દી સુધી ક્યાંક માર્કેટમાં ઘોડે ચડાવીને કોઈક બેઠો હોય ને 10 રૂપિયાનું 20 રૂપિયાનું ગુલાબ દે દઈને તમે એને પ્રેમ સમજો છો? હવે તારા વગર મોડો નહીં હાલે. હા ભાઈ હા, કોહનું હાલે, બધું હાલે. આ માવઠા થઈ ગયા, 15-15 દિનની હેલી થાય, બધું હાલે. મારો રામ ભલું કરે. બહાર નીકળી જાઓ આમાંથી, હનુમાન ચાલીસાના પાઠ કરો. દેવ આમ શું કહેવાય, આમ અભય વરદાન જોતું હોય ને તો માને પગે લાગવું પડે. અભય વરદાન જોતું હોય ને તો બાપને પગે લાગવું પડે, એનું કયું માનવું પડે. અભય વરદાન જોતું હોય ને તો સદગુરુના ચરણને સ્પર્શ કરવા પડે. અને ક્યાંય ભેગું ન થાય ને તો ખાલી એક જ કડીમાં હું પૂરું કરું. મણ જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ ત્રિ લોક ઉજાગર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ ત્રિ લોક ઉજાગર. રામ દૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા.
વિક્રમ બજરંગ સુમતિ નિવાર સુમતિ કે સંગ, કંચન વરણ વિરાજ સુવેશા, કાનન કુંડલ કુંચિત કેસા. હાથ વ્રજ ઓર ધજા બિરાજે, કાંધે મૂજ જનેઉ સાજે, શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગબંદન. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરિબે કો આતુર. પ્રભુ ચરિત્ર સુનવે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધરી સિયહિ દિખાવ, વિકટ રૂપ ધરી લંક જલાવા. ભીમ રૂપ ધરી અસુર સહારે, રામચંદ્ર કે કાજ સવારે. લાય સજીવન લખન જીયાએ, શ્રી રઘુબીર હર્ષ ઉર લાયે. રઘુપતિ કીન્હી બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરત સમ ભાઈ. સવારમાં 5 વાગે જાગો, 10 વાગે જાગો, આંખો ખોલો એટલે કરાગ્રે વસતે લક્ષ્મી, કરમૂલે સરસ્વતી, કર્મદે તો ગોવિંદમ, પ્રભાતે કર દર્શનમ. આવી રીતે હથેળી ચોળીને આવી રીતે આમ કરો, તમારા મોઢા ચમકવા મળશે. એની પહેલી જ કડી એ કહે છે, શ્રી ગુરુ ચરણ સરોજ રજ. મને મારા સદગુરુના ચરણ કમળની મને રજ દે, મને મુકુર સુધાર. મુકુર એટલે મોઢું, મારું મોઢું સારું કરે. બ્યુટી પાર્લરમાં જઈને ન થાય ભાઈ. સમજો છો હું કહેવા માંગુ છું? આપણી પાસે કેટલી ઔષધિઓ પડી છે મારા બાપ. એક રામ નામનો જપ કરો ને તો એ તુલસીદાસ થઈ જવાય, તો એ તુલસીદાસ થઈ જવાય. મોરારી બાપુ તમે જોવો તો ખરા, આપણી આ ભારતીય સંસ્કૃતિનો ગ્રંથ દેશ વિદેશમાં આજ રામ નામ રામ નામ કરતા થઈ ગયા. એ તો જોવો યાર, આપણી એ સંસ્કૃતિના વાહકો છે. જરી કેલા એલા આમ ટુ વ્હીલ લઈને આયલા જતા ખાબોચિયું ભર્યું હોય પાણીનું, ખબર હશે, બધે વરસાદ છે, પોતે આખો પલ્લી ગયો છે, અને આમ ફોર વ્હીલ આમ જઈને જરીક ઓલા ખાબોચિયામાં સાટા ઉડ્યા ને ત્યાં તો વાહે થાય એક એક કિલો સાટા કેમ ઉડાડ્યા, આ બાજુ નહીં હલાય. જિંદગીમાં વિયા જવું ભાઈ. રાવણી હતો 10 માથાળો, એની પાસે એટલી ભૂજાઓ હતી, એટલું બળ હતું. આપણી પાસે કાંઈ નથી ખિસ્સામાં. સમજો ને મારા વાલા, પાછા વળી જાઓ, મારો રામ ભલું કરે. જિંદગીમાં જીવવા જેવું બહુ સારું છે. હું તમને એક બીજો એક દાખલો આપું. તમે હાવ થાકી જાઓ ને, જેથી આ બધાથી કંટાળી જાઓ ને, તેથી શિવ મંદિરે બેહો, કાંઈ નથી કરવાનું, જળે નથી ચડવાનું, કાંઈ નહીં, આમ જ બેહો એને આમાં. એ આફોડો બોલશે, જોવો જોઈ લેજો. અને 7 દિવસ સુધી 21 વખત હનુમાન ચાલીસાના પાઠ કરો, તમારા ઘરમાં જો વાતાવરણ ન ફરી જાય તો મારે બોલવાનું બંધ કરી દેવું. મારા બાપુજી પાસે 16 વીઘા જમીન છે, હું ખેડીને ખાય, પણ તમને ગદગદિયા કરીને દાંત નથી કઢાવવા. હવે તો પાછા વળો. કેવા પણ સૈયારા તું તો બદલા નહીં હૈ, મોસમ જરા સા રૂઠા હુઆ હૈ. એમ નથી ખબર. આ સૈયારા તારું હમણાં આવ્યું, અમે હૈયારા મોટા થયા, અને હૈયારા હતા ને એટલે હેલું, નકર તો કેદુનું વેસાઈ ગયું હોય. સમજાય ને વંદન. એટલે બે હાથ જોડીને એક સુંદર મજાની જય બોલાવી અને ફરીથી પછી આપણે ઇન્દુબેન ને ભાઈ ત્રણેય મારી એક નાનકડી એવી શ્રી રામ જય રામ જય જય રામ. આપણે જે ઘર સભાઓ કે આ બધા અમુક વડીલો બેઠા છે, તમને કહું ખાલી યાદ કરાવું, 25 વર્ષ.